ડભોઈની મહેદવીયા હાઈસ્કૂલ ખાતે સીએ ફાઉન્ડેશન માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ સેમિનારમાં સંસ્થા શાળા સંચાલક મંડળ મહેદવિયા તાલીમી સોસાયટીના પ્રમુખ ઇબ્રાહીમભાઈ મહુડાવાલા, મંત્રી શબીરભાઈ દુર્વેશ, સહમંત્રી હુસેનભાઈ પચ્ચીગર, ખજાનચી અને ડભોઈ નગરપાલિકા સદસ્ય નૂર મોહમ્મદ મહુડાવાલા પોતે ઉપસ્થિત રહ્યા હતા. બરોડા મુસ્લિમ ડોક્ટર એસોસિએશનના ડોક્ટર મોહમ્મદ હુસેનની ટીમ બરોડા દ્વારા બરોડાના નામાંકિત જે કે શાહ ક્લાસીસના સહયોગથી સીએ ફાઉન્ડેશનના કોર્સ કરાવવામાં આવતા હોય છે, ત્યારે તેઓની ટીમ દ્વારા ડભોઈની અગ્રગણ્ય લઘુમતી સંસ્થા મહાદેવિયા સ્કૂલ ખાતે સીએ ફાઉન્ડેશનમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓ વાકેફ થાય અને તે દિશામાં પોતાની કારકિર્દી બનાવી શકે તેવા ઉમદા હેતુથી આ માર્ગદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અંતે ઉચ્ચ માધ્યમિક વિભાગના સિનિયર શિક્ષક સાજિદભાઈએ આમંત્રિત મહેમાનોની આભાર વિધિ કરી હતી. વિદ્યાર્થીઓને ભાવિ કારકિર્દીના નિર્માણ માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉચ્ચતર માધ્યમિક વિભાગના સિનિયર શિક્ષક સાજિદભાઈ લાફાવાલાએ આભાર વિધિ કરી હતી.
શું કરે? એકાઉન્ટ જોવે, ઓકે, ટેક્સ જોવે, બરાબર, ઓડિટ જોવે, કોસ્ટિંગ જોવે, એ મેજર કામ હોય સીએ ના, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. આ કરવા માટે તમે લોકોને ખ્યાલ હોય, બહુ લોકો કહેતા અઘરું છે, સાંભળ્યું હશે. મહેનત નો ડાઉટ ટફ છે, લેકિન મહેનત કરશો થઈ જશે. આ સીએ બેઝિકલી ત્રણ લેવલમાં ડિવાઈડ છે. પહેલો આવે સીએ ફાઉન્ડેશન, જે ફર્સ્ટ લેવલ છે, ઠીક છે. આની એક્ઝામ જેવું તમારી માર્ચમાં એક્ઝામ પતશે, એની ફાઉન્ડેશનની એક્ઝામ આવશે આઠ મહિના પછી. એ પહેલો ડિફરન્સ. બીજો ડિફરન્સ, તમે બીકોમ એમકોમ કર્યું હોય ને તો એ નામની પાછળ, જેમ કે ઋત્વિક માસ્ટર બીકોમ એમકોમ, એ નામની પાછળ લાગે. લેકિન તમે પ્રોફેશનલ કોર્સ કર્યા હોય એ નામની, જેમ કે સીએ ઉમંગ ઠક્કર, એ નામની આગળ લાગે. જેવું સાયન્સ ફિલ્ડમાં ડોક્ટરની વેલ્યુ છે, તમે સાંભળ્યું હોય ડોક્ટર સ્મૃતિ નાયર, તો એ નામની આગળ આવ્યું ને, એ પ્રોફેશનલ કોર્સ છે. આ કોમર્સ ફિલ્ડમાં આ ત્રણો પ્રોફેશનલ કોર્સ છે, સીએ, સીએસ, સીએ. આ મેઇન ડિફરન્સ.